ધોરાજીના નાની પરબડી ગામે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. ત્યારે ગત રાતથી અત્યાર સુધી કુલ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ત્યારે ભારે વરસાદને કારણે ગામમાંથી પસાર થતી ફુલઝર નદીમાં આવ્યા છે ઘોડાપુર. ત્યારે ઉપરવાસમાં પણ ભારે વરસાદથી પાણીની આવક વધતા ફુલઝર નદી બે કાંઠે વહેતી જોવા મળી. ત્યારે ફુલઝર નદી પરના કોઝવે પર ફરી વળ્યા છે ધસમસતા પાણી. ત્યારે નાની પરબડીથી જુનાગઢ તરફ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અઢાર ગામોને નાની પરબડીથી જોડતો રસ્તો પાણી ભરાતા થયો છે બંધ. તો મહત્વના સમાચાર ધોરાજીથી કહી શકાય. ધોરાજીના નાની પરબડી ગામે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. ત્યારે અત્યાર સુધી કુલ નવ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ત્યારે ભારે વરસાદને કારણે ગામમાંથી પસાર થતી ફુલઝર નદીમાં આવ્યા છે ઘોડાપુર. ત્યારે ઉપરવાસમાં પણ ભારે વરસાદથી પાણીની આવક થઈ છે. ત્યારે પાણીની આવક વધતા ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે ફુલઝર નદી પરના કોઝવે પર ફરી વળ્યા છે ધસમસતા પાણી. ત્યારે નાની પરબડીથી જુનાગઢ તરફ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અઢાર ગામોને નાની પરબડીથી જોડતો રસ્તો પણ પાણી ભરાતા થયો છે બંધ. મહત્વના સમાચાર કહી શકાય. ધોરાજીમાં નાની પરબડી ગામે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. ત્યારે ગત રાતથી અત્યાર સુધીમાં કુલ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ત્યારે ભારે વરસાદને કારણે ગામમાંથી પસાર થતી ફુલઝર નદીમાં આવ્યા છે ઘોડાપુર. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક વધતા ફુલઝર નદી બે કાંઠે વહેતી જોવા મળી. ત્યારે નદી પરના કોઝવે પર ધસમસતા પાણી ફરી વળ્યા. ત્યારે નાની પરબડીથી જુનાગઢ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અઢાર ગામોને નાની પરબડીથી જોડતો રસ્તો પણ પાણી ભરાતા બંધ કરવો પડ્યો છે.